નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. બ્લીસ ઓફ લાઈફ ફાઉન્ડેશન દ્વારા ઉતરાયણ નિમિત્તે સેવા કાર્ય. તારીખ 10/1/2026ના રોજ બ્લીસ ઓફ લાઈફ ફાઉન્ડેશન તરફથી ઉત્તરાયણ પર્વ નિમિત્તે જરૂરિયાતમંદોને રાશન કીટ, તલની ચીક્કી, નમકીન તેમજ નાણાંનું કવર વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં ટ્રસ્ટના ટ્રસ્ટીઓ નિમેશભાઈ પટેલ, પરેશભાઈ પટેલ, રાહુલભાઈ, રશ્મિદાદા, કોર્પોરેટર હેમલતાબેન તેમજ સ્ટાફના સભ્યો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો. કામનાથ ખાતે હોલના ટ્રસ્ટીઓ સાથે મળીને આ સેવા કાર્યને હર્ષોલ્લાસપૂર્વક, સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. કીટ લેવા આવેલા દરેક લાભાર્થીઓ ટ્રસ્ટી નિમેશભાઈ અને પરેશભાઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, સાહેબ, તમે હંમેશા આવી જ રીતે સેવા કરતા રહો, અમારા આશીર્વાદ આપની સાથે છે. આ સમગ્ર કાર્યક્રમ સકારાત્મક ભાવ અને સેવા સંકલ્પ સાથે સંપન્ન થયો હતો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બ્લિસ ઓફ લાઈફ ટાઈપ તરફથી અમને વાર તહેવારે અનાજ આપે છે, સાડીઓ આપે છે, દર વખતે મીઠાઈ આપે. ઉત્તરાયણ નિમિત્તે અમને ઉત્તરાયણ નિમિત્તે તલ ચીક્કી બધું જ અમને આપે, કચરિયું આપે, વાર તહેવારે સાડી આપે, દિવાળીમાં અમને વધુ કવર આપે. અત્યારે હાલમાં પણ અમને કવર આપે છે. હવે હોળી ઉપર અમને ચવાણું આપશે. હોળીમાં જે ખાવાની વસ્તુ એ બધી અમને આપે છે. દિવાળી પર અમને સાડી આપે, પેન્ટીસનું કાપડ આપે, ડ્રેસનું કાપડ આપે. અમને સારો રિસ્પોન્સ મળે છે અહીંયાથી અને અમે લગભગ 3-4 વર્ષથી તો કન્ટિન્યુઅસ મારું ચાલુ જ છે. ફોન આવે અઠવાડિયા પહેલાં. એમની સુવિધા પણ બહુ સારી છે અને સરસ વસ્તુનું સ્ટાન્ડર્ડ આપે. દિવાળીમાં તો અમને કાજુ કતરી આપે, પ્લસ લાઈવ મોહનથાળ આપે, ચવાણું આપે, ગિફ્ટ આપે. કવર તો કમ્પલસરી દર વખતે આપે છે અને દિવાળીમાં 1200થી 1500 રૂપિયાનું કવર હોય એમનું.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કાર્પેટર હેમલતાબેન છે. હું બ્લીસ ઓફ લાઈફ ફાઉન્ડેશનમાં છેલ્લા 12 વર્ષથી કામ કરું છું અને અમારી સંસ્થા છેલ્લા 15 વર્ષથી કામ કરે છે. જરૂરિયાતમંદોને વાર તહેવારે કીટનું વિતરણ કરવામાં આવે છે. અમારા ટ્રસ્ટી છે નિમેશભાઈ પટેલ, પરેશભાઈ પટેલ અને સ્ટાફના દરેક માણસો અમને સાથ સહકાર આપે છે. કામનાથ મહાદેવ હોલના વ્યક્તિઓ પણ અમને સપોર્ટ આપે છે અને ઉત્તરાયણ નિમિત્તે કીટમાં અમે કરિયાણું આપીએ છીએ, તલની ચીક્કી, માવા ચીક્કી અને કવર આપીએ છીએ અને ચવાણું આપીએ છીએ. અને દિવાળીમાં અમે કાજુ કતરી, મીઠાઈ અને કીટ આપીએ છીએ અને કવર આપીએ છીએ. અને દરેક બહેનો જરૂરિયાતમંદો છે, અમે વેરિફિકેશન કરીને અમે કીટ આપીએ છીએ. અને દરેકના ઘરે તો એમ જ કહે કે ક્યારે દિવાળી, ઉત્તરાયણ આવે, શ્રાવણ મહિનો આવે કે બાના ત્યાંથી, દાદાના ત્યાંથી કીટ આવે અને ઘણા લોકોની એવી પરિસ્થિતિ હોય છે કે અમારે એમના ઘરે પણ કીટ આપવા જવું પડે છે કે જે અહીંયા આવી નહીં શકતા, પણ ટોટલી અમારા ટ્રસ્ટી મારા ઉપર ટ્રસ્ટ વધારે કરે છે કે હું વેરિફિકેશન કરીને એ લોકોને ઇન્ફોર્મેશન આપું છું અને એમના ઘર સુધી હું કીટો પહોંચાડું છું. અમારા ટ્રસ્ટીનો ખૂબ ખૂબ આભાર. નિમેશભાઈ, પરેશભાઈ પટેલ અને સ્ટાફના દરેક વ્યક્તિનો આભાર માનું છું. જય ભારત.
કીટ આપો છે અમને, સાહેબ આપો, કવર આપો, બધું આપો છો સાહેબ. બહુ બહુ એમની મહેરબાની સાહેબ. ભગવાન એમનું ભલું કરશે. આભાર એમનો બાપા. માતાજી એમનું ઘણું આલે. બધા સમય.